જય દ્વારકાધીશ મિત્રો, Amazing Dwarka Expo 2024માં હું જાનવી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવી છું જામ ખંભાળિયામાં, કે જ્યાં એજ્યુકેશન એક્સપોનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં 35+ સ્કૂલો પાર્ટિસિપેટ કરી રહી છે. અને આ એક્સપો તો શેના માટે થવા જઈ રહ્યો છે? એજ્યુકેશન એટલે કે શાળાઓ અને કોલેજો અને યુનિવર્સિટીઓ આમાં પાર્ટિસિપેટ કરી રહી છે. તો આજકાલ એજ્યુકેશનને લઈને વિદ્યાર્થીઓ બહુ એક્સાઇટેડ હોય છે, વાલીઓ પણ એટલા જ એક્સાઇટેડ હોય છે. તો વિદ્યાર્થીને ધ્યાનમાં રાખીને, વાલીઓને ધ્યાનમાં રાખીને, એના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને Amazing Dwarka Expo 2024નું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ જે એક્સપોની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તે એક્સપોનો હવે તમારી આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે આવતીકાલે આ એક્સપોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે જામ ખંભાળિયામાં. પણ કઈ જગ્યાએ થવા જઈ રહ્યું છે એ પ્રશ્ન બધાને હશે. તો ચાલો તમને લોકેશન જણાવી દઉં. જામનગર દ્વારકા હાઈવે ટી પોસ્ટની બાજુમાં પ્લેટિનમ હોટલમાં. તો ચાલો મારી સાથે મુલાકાત કરીએ Amazing Dwarka આયોજિત એક્સપો 2024ની. education expo 2023ના ભવ્ય આયોજન બાદ આજે બીજા વર્ષે, એટલે કે 2024માં પણ એજ્યુકેશન એક્સપોનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તો વાલી અને વિદ્યાર્થીઓ બંનેને ભાવભર્યું આમંત્રણ છે, તો જરૂરથી પધારજો આ એક્સપોમાં. એક્સપોમાં 35+ સ્કૂલ અને યુનિવર્સિટીઓ પાર્ટિસિપેટ કરી રહી છે, તો અવશ્ય મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અને એ જ સાથે 196 દેશના સિક્કા અને ચલણી નોટોનું ભવ્ય એક્ઝિબિશનનું પણ આયોજન છે અને એ જ સાથે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશિપ અને લકી ડ્રોનું પણ ભવ્ય આયોજન છે, તો અવશ્ય પધારજો. આ એક્સપોમાં 35+ સ્કૂલ અને યુનિવર્સિટીઓ પાર્ટિસિપેટ કરી રહી છે અને એ જ સાથે 196 દેશના ચલણી નોટ અને સિક્કાઓનું પણ ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું છે અને એ સાથે ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓને અને વાલીઓને ધ્યાનમાં રાખીને એજ્યુકેશનમાં સ્કોલરશિપનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને Amazing Dwarka ગ્રુપ દ્વારા લકી ડ્રોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. તો તમારા વિદ્યાર્થીઓને આ મોકો આપી રહી છે એક્સપો 2024. ભાર વગરના ભણતરને સાર્થક કરતું, એટલે કે Amazing Dwarka આયોજિત એક્સપો 2024. તો ચાલો હવે જોઈએ કે કેટલી સ્કૂલો અને યુનિવર્સિટીઓ આપણી સમક્ષ આવી રહી છે. તો ચાલો મારી સાથે વિઝિટ કરીએ સ્ટોલની. Noble University Junagadh, Shivam Girls School Jam Khambhalia, Sorath International School Junagadh, Sanskar Education Trust Jam Khambhalia, Parishram School of Science Kandorana, Agastya International School Jam Khambhalia, Crystal School Rajkot, Modi school Rajkot, Muralidhar computer Khambhalia, Dwarkadhish paper work Jamnagar, CS stamp lab Rajkot, Alpha Vidya Sankul science unit Junagadh, Sagun institute of nursing Jam Khambhalia, Oshwal education trust Jamnagar, Karnavati international school Rajkot, genius school Rajkot, Atmiya university Rajkot. સૌરાષ્ટ્રના કહેવાય છે કે સૌરાષ્ટ્રની એકમાત્ર એવી સ્કૂલ કે જ્યાં ઇન્ટરનેશનલ સાત સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ આવેલા છે, એટલે કે એકમાત્ર સૌરાષ્ટ્રની Nobel school Rajkot, Shri divine institute of nursing Jamkhambhaliya, Shri Vinay Mandir school Datrana, Kalyan polytechnic college Jamnagar, Mayur શૈક્ષણિક સંકુલ નંદાણા. આ એક્સપોમાં 196 દેશના સિક્કા અને ચલણી નોટોનું પણ ભવ્ય પ્રદર્શન છે, તો એ સ્ટોલ તમે મારી પાછળની સાઈડ જોઈ શકો છો. તો આ સિક્કા અને નોટને જોવાનું ભૂલશો નહીં. Skill community institute Bhatia, BH Gadi college of engineering and technology Rajkot, Shri Navyug શૈક્ષણિક school Devbhumi Dwarka, doctor Subhash university Junagadh, Gangotri international school Gondal, new era global school Morbi, Parul university Vadodara, Dholakia international school Rajkot Gondal. તો આપ સબે તૈયારીઓ તો જોઈ જ લીધી છે, તો હવે રાહ કોની જોઈ રહ્યા છો? 7 એપ્રિલ સવારે 8 વાગ્યે, એટલે કે આવતીકાલે તમારે બધાએ સાથે મળીને મુલાકાત લેવાની છે Amazing Dwarka present Expo 2024.